Bapa Sita Ram વડલાની અંદર દેખાય છે. તારે રોવાનું જ રહે ને મારે જોવાનું રહે. લેવાને તારે
હા, અને હાટુ લેવું.
હવે ક્યાં જવા માંગે?
મંચુરિયમ ખાવા. મારે તો લેવા નહોતું પડશે ને. હે, મને મંચુરિયમ ખાવા દાનું હતું ને એટલે તમને લઈ ગઈ.
હા,
ના, એમને નહોતી લઈ ગઈ.
જો તો
તમારા ભાઈએ તમને પોપટ બનાવ્યા, અમને નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય Bapa Sita Ram. અને આજે બીજો ભાગ છે, કારણ કે અમે જઈએ છીએ
Bagdana.
Bagdana.
હું તો ક્યાં તને જીત નહીં.
તે અમે કઈ કહેતું ને ગયા નથી, પણ હું જઈ આવી એમ.
હા, જી આવી મજા આવશે કા
હા હા, જો અત્યારે રોડ ઉપર ઊભા છીએ અને આ રસ્તો જાય છે Bagdana.
ને કેટલી મજા આવે. સાંઈ છે, સાંઈ છે ત્યાં કેટલી મજા આવે.
હે, મજા આવે ને?
તો ઘડીક વાર બેહું નિરાંતે.
હા, નિરાતે અમારા બેન જાય અવિનાશભાઈ ને લઈને બેઠા છે. ભાઈ હુજેલા છે એટલે.
પૂજા પૂજા કે તે હેઠી બેહી ગઈ.
હે,
હું તો ઊભી એમ દીદી બેન ને દીદી જોવી ને
Bagdana મેળો હે કે?
મેરો તો છે હમણાં ઓલા તિથિ હતી તે મેરો હતો ને આજે મેરો થશે.
પણ એમાં એવું હતું ભાઈ, અવિનાશ નાનો હતો એટલે અમે બહુ જઈ ન શકતા બહાર. પણ આજ જો અહીંયા સુધી આવ્યા હા તો મેં કીધું Bagdana તો જવું જ છે, એટલે ફાઇનલ જવું જ છે. અને અહીંથી પાછું એક બીજી જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું?
એ તો ના બલકમાં પછી ના જઈને કે કઈ જગ્યાએ જવાનું છે ને.
ના લે, એ ભાઈ સસ્પેન્સ રાખે છે. મને ને કીધું કાં જવાનું એમ, જોઈએ આગળ પછી કાં જવાનું થાય એમ. તો પહેલાં તો અત્યારે જવાનું છે Bagdana. તો ધીમે ધીમે હાલવા મળી, કારણ કે ટાઢો પર થઈ ગયેલો છે ને Bagdana પૂગી જાય અને બાપાના દર્શન કરીએ અને તમને બધાને પણ કરાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, લાઈક કરી દેજો એક. હા
હા, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હા ભાઈ, એવું બધું કરી દેજો. ને હવે અમે ધીમે ધીમે હાલવા મળીએ. તો ફેમિલી જો Bagdana પૂગી ગયા છે અને બહુ મજા આવે. આ તો બહુ બધા શ્રદ્ધાળુ છે, બધા યાત્રીઓ છે. હા,
મને બહુ તરીકો લાગ્યો.
તડકો લાગ્યો, તડકો લાગ્યો ભાઈ એને.
હવે મારી પાસે દર્શન બર્શન કરીએ મસ્ત તારા સાંયે બેઠી
પેલા દર્શન ને એવું કરી આવીએ. અહીંયા આવ્યા છે તો જો ઘણું બધું માણસો છે અને દર્શન એવું કરે. ઘણા સમય પછી હું આવ્યો ભાઈ, પહેલી વાર આવ્યો, ઘણા જમાન થઈ ગયા આમ, ત્યારે આવ્યો પહેલી વાર. તો ફાઇનલી જો અહીં બૂટ ચંપલ ને એવું કાઢી નાખ્યું ને, અહીં જો મંદિરના દરવાજા પૂગી જશે ગેટ પાસે.
ઠેઠ સુધી પૂગી જાવે, ઠેઠ સુધી પૂગી જાવે.
હે, સાહેબ પૂગી જાય ને?
હા,
જો મંદિર નો અહીંથી બહારથી યુ કઈક આવો આવે છે અને હવે જઈએ અંદર, દર્શન ને એવું કરી આવીએ.
હું તો હે
હે, શું કરા
હે પેલું કરાવતી કાકરો લાવે લાવે, પણ કાકરો ભાંગી ગયો તે હાથે હાથે કરાવું પણ થાતું નહીં ગાલે.
તો શું કે?
હે હું આ હોકલી નાખું ઠેલામાં નાખી દેવાય ને.
હા હા, નાખી દે.
એ દાંત કાઢમાં, દાંત કાઢમાં.
કેવો રમે તો
<laughs>
ફેમિલી જો આપણે અંદર રહ્યા છીએ ને કા હાથ પગ ને એવું ધોઈએ નાખ્યું કા,
મોઢું ધોયું, હાથ પગ ધોયા, બહુ તડકો લાગ્યો.
અને અવિનાશભાઈને જગાડી દીધા તો ગોદડીમાંથી.
એને મોઢું ધોવડાવ્યું.
ખુલ્લો કરી નાખ્યો એ જો આમાં હે તાર.
એ બકુ હોય,
એ ટકા આ બાજુ જો, જો આમ જો.
આવ આવ આવ, હા હા, Bagdana આવ્યો દીકુ, Bagdana આવ્યો.
હા કે તો
ઢીલું ઢીલું કરી દઉં.
તો જો હવે હાથ પગ ને ધોઈ નાખ્યું છે ને અવિનાશભાઈને તૈયાર કરી નાખ્યા છે અને હવે મંદિરે દર્શન ને એવું કરવા આવું છે, તો બસ દર્શન ને એવું કરી આવીએ પેલા. તો ફેમિલી જો હવે અહીંયા નીચે જેટલા મંદિર હતા ને આ બધે દર્શન ને એવું કરી લીધું છે ને હવે આપણે આ મેન મંદિર છે અહીંયા, તો ત્યાં દર્શન કરવા જવાનું છે કાં.
હા, જાવું જ પડશે ને, અંદર દર્શન કરી જાવ ના, એક બાકી છે ના કરી આવી દર્શન.
હા, અને અહીંયા છે કે બાપા સીતારામ વડલાની અંદર દેખાય છે, તમને દેખાય તો હું તમને ઝૂમ કરીને બતાવું.
દેખાય પાડજો ને લાંબા સાંડલા પાડતો લે.
જો ત્યાં દર્શન એવું કરી લીધું છે અહીંયા અને વડલો છે ત્યાં, અને બસ હવે અમારા મેન મંદિર છે તો ત્યાં દર્શન કરવા જવાનું છે, તો એના માથે દર્શન એવું કરી આવીએ. તો ફેમિલી જો આપણે દર્શન કરીને એ છીએ ને કેવી મજા આવી ગઈ કે
બહુ મજા આવી જાય.
બહુ મજા આવી ગઈ.
તો હું ક્યાં દિન આવીને વરદ થઈ ગયો ત્યારે નતા આવી પગે લાગવા, તો ન આવવું પડે.
હા, આવું જ પડે, મજા આવી ને ભાઈ.
હાસ, મને તો કેટલી મજા આવે છે.
હા બેન તમને?
મને મજા આવી છે.
આજ કેટલો મસ્ત મારો દિવસ,
અહીંયા આવી એમ પછી મજા કોને ન આવે.
હા, બહુ મજા આવી ગઈ, કારણ કે દર્શન કરીને આવ્યા ને ભાઈ અલગ એટલે આમ બહુ મજા આવી ગઈ, મન હાવ શાંત થઈ ગયું ને.
કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે અહીંયા.
હે
અહીંયા કેટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે.
હા, અને આ ભાઈ અમારે રમવા મળ્યા, જો ઉકારો ન કરતો કેવો રમે. હા હા,
એટલે
અને ભાઈ જો વાતાવરણ એકદમ હાવ શાંત વાતાવરણ છે ને, મજા આવે. તો હવે દર્શન એવું કરી લીધા, તો હવે નીચે જઈએ ઘડીક બેસીશું બરોબર.
પણ અહીંયા પોરો ખાવો છે, અહીંયા મસ્ત ને પવન આવે.
હે તે અહીં પોરો ખાવ. હાલો ભાઈ અહીંયા ઘડીક પોરો ખાવ, ફોટા બોટા પાડી આમ નીચે જઈને. તો ફેમિલી જો અહીંયા ફોટો ને એવું પાડીને હવે જાય છે નીચે, અને એક ભાઈબંધને કીધું તો ભાઈબંધ હારો તો બિચારા કે ફોટો પાડી દીધો હોય અમને કા.
કેવો કેટલા બંને ફોટા પાડી દીધા? એક નહીં, લાડ બંને ફોટા પાડી
હા, લાટ બધા પાડી દીધા.
ભાઈ બન હારાથી પાડી દે. હે, કોઈ પાડી ન દે, તમે પાડી દે કોઈ પાડી દે.
નહીં, કોઈ ન પાડી દે ભાઈ, પાડી દીધો સારું કે ફોટો ને પાડી દીધો.
ભાઈ બન હારા.
ઘણા બધા ફોટા પાડ્યા અહીંયા. અને હવે અમે જઈ નીચે તો કે લીમડાનો સાયા હોય કે ના?
આમ બગીચો છે એમ જવા, આમ બગીચો છે કે લીમડો છે?
હે, લીમડાની હોય.
હા, તો એન પર બેહવા આવી જાય થોડા
હાલો તો એ બાજુ બેહવા જઈ ઘડીક વાર સાયા. તો ફેમિલી જો અમે આ બાજુ અહીંયા મસ્ત મસ્ત સાયા ને એવું છે, તો અહીં બેહવા આવ્યા છીએ બરાબર મંદિરની હાવ પડખે કાબેન.
હા, બે હવે એવા ભાઈને લાગી ગયો તડકો, જો લાલ સો થઈ ગયા.
અને અમારે હા તડકો લાગી ગયો છે અને એ ભાઈને ભૂખ લાગી છે, તો પછી આ બાજુ એવા બેહવા.
કરો કા
અને ઓલી તો પાણી પીવા ગયેલી છે એટલે હાલે આવે છે, બહુ મજા આવે છે અહીંયા બેહવાની ને એવી.
પીન વી આવે. એ પાણી પીન વી આવી હે આમ.
હા,
તમારે કોઈને પીવું?
નહીં,
મને તો કેવાનું તારે લાગે મેં પીવા દે પાણી.
હા બજારમાં જવાની, આટો મારવા જવાની.
જાવું જ પડે ને આટો મારવા.
હા, અહીંયા આવ્યો તો ભાઈ ના દાદા શું કઈક એને ભાઈ ભાઈને કઈક નું કઈક લેવાનું જ હોય.
હાંધું લેવાનું હોય તમારે, કાંઈ લેવાનું ન હોય. અમારે હાંધું લેવાનું હોય.
હા, તમારે બધું લેવાનું કઈ નહીં.
તમારે શું લેવાનું હોય? અમારે કેટલું વસ્તુ લેવાનું તો
હા, તમારે લાટ લેવાનું હોય ને. હા, તો ભાઈ એવડા લાટ બધી વસ્તુ લેવાનું હોય કે તો આગળ જાવ બજારમાં આટો મારવા. અને બાપાની અહીંયા દર મહિને
આઈ બે
મારે માથે
સેવામાં આવે છે, સેવા કરવા આવે અહીંયા. અને ભાઈ અમે તો બાઇકમાં હોય તેવા બાપાના દર્શન થાય ભાઈ. અને હમણાં અમે ન આવી શકતા કારણ કે અવિનાશભાઈને નાનો હતો એટલે લીન ન હોય એટલે ન લીન આવી શકતા. ને હવે જો બસ અહીં બેઠા. તો ફેમિલી જો અહીંયા મંદિરે દર્શન એવું કરી લીધું, ઘણી વાર બેઠા ને એક બે રીલે બનાવી કા
તો કેટલી મજા આવે છે.
રીલ બનાવી એવી એવી આવતી.
હા, એક કે બે રીલ બનાવી ને ઘણી વાર બેઠા ને કેટલી મજા આવે.
હા,
ઠંડો ઠંડો પવન આવતો હોય ને બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવતી ને ઘડીક વાર બેઠા.
હવે આમ અંદર જવું
હવે આમ જઈ મેળો જેવું હોય કે ના, હંધુ હંધુ વેચાતો હોય કટલેરી ને એવું બધું, આવા બાઈને કાંઈક નું કાંઈક લેવાનું હોય તો આપણે જઈએ છીએ હવે.
તો કાંક તો લેવું જ પડે, કાંક સારું વસ્તુ હોય તો લેવું પડે કે ન પડે?
તો હવે જઈએ છીએ આમ અંદર. ઓય ઓય, તારી માં જો આમાં આમાં આવી ગઈ કે હવે બસ હવે હે ને તારે રોવાનું જ રહે ને મારે જોવાનું રહે. હો બેન.
જોઈએ સાના મને થઈ ગયા.
હા ભાઈ, જો હંધુ આમાં હંધુ અહીંયા વેચે છે કે તો બા અહીંયા લેવા આવી ગઈ છે. તો હવે તું રોયા કરે અને હું જોયા કરું. તો જો અહીંયા લઈ છે ને આપણે તે હવે ઘડીક વાર અહીંયા ઉભા રહીને પછી આમ જવું અંદર જોવા. તો ફેમિલી જો આ બજારમાં આવી જશે હવે. કા બેન લેવું કઈ તારે? આપણે કઈ લેવાનું નહીં ને, આપણે ખાલી જોવાનું છે ને.
ના મારા બાબા,
લેવાનું તારે?
હા, આને હાટુ લેવું તો લેવું તો કુ લે જો તો આને લેવું તો એ રમે એવું ને હમણાં ને લેવું, મોટો થાય ને.
એને લેવું મોટો સાહેબ પૈસા લેવું, હમણાં કઈ લેવું ને ભાઈ એને હાટું ને. તો બધા દુકાનોમાં આટા મારી, ખાલી ખાલી આટા મારી એ છે ભાઈ, લેવાનું તો કઈ છે નહીં એને. હે
પકડી જો મૂકી દો
એ લેવું ને પૂછતો લેવું તારે?
તો લેવેલા હે.
લેવું લેવું હે કે બોલતો નથી. તો હવે જો આગળ જઈએ જોઈએ હંધે.
હવે ક્યાં જવું આમ આગળ?
મંચુરિયન ખાવા
ખાવા દે નહીં, કઈ ના ખાવું, ને ખાવું ને ખાવું ને.
જાવું એલા ખાઈ આવે જાવ ખાવા. હા ખાવું
ખાવું કાંઈ આને પૂછ લે.
તારે ખાવું, તારે ખાવું ડોકે લવ. તો જો ભાઈ મંચુરિયન ને એવું કંઈક ખાવા જવું છે તો જઈએ આગળ, મંચુરિયન ને એવું કંઈક નાસ્તો બાસ્તો કરી આવીએ. તો ફેમિલી જો આપણે પૂગી જશે મંચુરિયન ખાવા ને
સમજા આને આને મોઢું પાણી થાય સમજા.
હે એને ને પાણી થાય, એને માને પાણી થાય.
હા કે નહીં એને થાય મને નહીં.
હા,
મારે ન ખવાય મંચુરિયન, ખબર પડે
એન માં ભાઈ કે મંચુરિયન ભાઈ તો એને પાણી થાય, કેમ લાગે બેન? થાય ને?
તીત થાય.
હા, ના ખવાય તો
મારે મંચુરિયન ન ખવાય, ન ખવાય.
આડે બે મૂકે જાબે તજ
આગળ કોણ ખાય?
હું નહીં ખાય.
તો જો ભાઈ મંચુરિયન ને આવી ગયું છે તો મંચુરિયન ને ખાઈ લઈને કરી ઠરી જાય. ઠરી ગયેલું ખાવાનું ખબર?
હા ધક ધક તો મજા આવે.
તારે તો કાં ખાવાની?
એ ખાય ત્યાં આગળ ખાલી કે.
હા, તો ભાઈ મંચુરિયન આવી ગયું તો ખાઈ લઈ જલ્દી. તો ફેમિલી આપણે જો મંચુરિયન ખાઈને એ હતા તો આવતા તો પાછા ગોતો મીડા બધું સપલા ના આન તે બધું જોતો તો રાતા જ નહીં હો ભાઈ.
ધરાય તો કોને કેમ આવ્યા?
તો ભાઈ સપલા ને એવું લે છે, હવે કેવા ઘેરે જવાનું થાય કે નક્કી નહીં. તો ફેમિલી જો અમે દર્શન ને એવું કરી લીધા છે અને હવે ભાગવું છે ઘેરે. હા ને લેવાનું કઈ ખૂટે નહીં.
મારે તો લેવાનું નહોતું પડશે ને હે, મારે મંચુરિયન ખાવા જવાનું હતું ને એટલે તમને લઈ જઈ ના, એમને નહોતી લઈ જઈ.
હા જો તો હા હે બેન તો હવે કઈ કઈ ભાગી દીધો તો ચલો ટીંગાડતા
હે
ભાગે તો બુલેટ ના કોઈ કાઢી લીધું.
કોકે કાઢી નાખ્યું છે.
હા એ હતું ને.
આયા તો ના લઈ લીધો છે, કોકને નડતું છે લઈ લીધો.
હા એલા હારું શું ના પીરું તો રૂક. હા બરો
હા તો હારો હાલો, તો હવે અમે નીકળીએ જલ્દી. તો ફેમિલી જો Bagdana થી આવતા હે ને રસ્તામાં રૂપાને પીવો હો રહ.
હા પીવાનું જ હોય ને તો.
હા તારે પીવો હો? અહીંયા રસનો શીસુડો છે તો અહીંયા રહ પીવા ઉભા રહ્યા છે અને રહ પીને પછી પાછા ધીમે ધીમે હાલવા મળશું. આ ખાસ તો આ ભાઈ હાટું થઈને, કારણ કે ગોદડીમાં આમાં ધબરેલો હોય કે એટલે દબાઈ જાય, એટલે જરીક ખુલ્લો થઈ જાય ને, એટલા માટે ભાઈને ઘડીક વાર ખુલ્લો કરી નાખ્યો અને અમે રહ ને એવું પી લઈએ ને પછી અમે જાહું ઘેરે.
હા બહાર લાગે ને.
તો ફેમિલી જો આપણે પૂગી જશે ડાયરેક્ટ તળાઈએ. કાં બીજે કાં જવાનું કહેતી તું?
મારા બેન નું ઓલે જ તે, મારા બેન નું ઘર તો છે.
હા હે પોપટ થઈ ગયો આવવાનું તો અમારે બોડી પણ બેનની તો અહીંયા હેલો
અહીંયા હતા તો પછી આવી આવ્યા. હા
પોપટ થઈ ગયો ને.
પોપટ કરી નાખ્યો તમારા ભાઈએ તમારો.
કાંઈ નહીં, તમારો થઈ ગયો.
તમારો પોપટ કરી નાખ્યો તમારા ભાઈએ.
કાંઈ નહીં, મારા ભાઈ તો મારા વાત છે કે કહેતા હતા એમ તો એ તો નાચ છે અને આજ નહીં આવતા એમ કહેતા હતા. મને તો ખબર જ હતી, પણ તમારો થઈ ગયો, ખબર જ હતી.
ખબર નથી, ખબર નથી, ખબર વગરના Bagdana નો ભોગ હતો.
હા, તો એને ભાઈ પોપટ કર્યો હો આપણને.
હા, એમ એમ
હા હા
એ
પોતાના ભાઈ બાનું
હા,
જ કરે એ જ.
નહીં થાય કાઢે, અમારું જ બાનું કાઢે.
પાછું બાનું અમારું કાઢે.
હા, શું કરવા મળી?
જવાનું તો નાચતી મકાઈ
હજી ભૂખ લાગી?
હા, મારા ભાઈના
તો
બે ઠેકાણે જમી, એક વાર મંચુરિયન ખાધું તો હજી ભૂખ લાગી.
ઘરના ટોટા ખાઈ લો.
તમે જમવા નહીં દીધા હોય હરખું,
ખાવ ને.
હવે ખવડાવ્યું ભાઈ, મંચુરિયન ખવડાવ્યું, વિડીયોમાં છે જ તે, બધાને ખબર જ છે.
કઈ ખવડાવ્યું નહીં હોય. હા હા.
હા, હે નહીં, મને તો ભાઈ ડોરે કીધું નહીં.
હા, તમારે ચાલો.
અરવિંદ ને પોપટ બનાવ્યા એના ભાઈએ.
તમે નહીં, તમારે થઈ ગયો.
તમારા ભાઈએ તમને પોપટ બનાવ્યા, અમને નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં હો.
3 દિવસ કીધેલું હતું કે અમારે ઘરે આવવાનું છે, બની ગયા પોપટ.
એ તો અમે કીધું, એ નહીં આ કીધું કે આપણે રાવું કે તું આપણે રાવણ છે એમ.
નહીં તો તમારા ભાઈને ખબર જ હતી. અમે રવિવાર દી આવશું, તમે આવશું એમ.
કે દુને જાવું, કે દુને જાવું હતા કે Bagdana રાહું કે તે આપણે ના રાહું એમ. પણ એવડે બધા અહીંયા હતા, કારણ કે લગ્નમાં અહીંયા આવેલા હતા એટલે અહીંયા અહીંયા જ હતા. બસ જો હવે અહીં ઘેર વી આવે ને મકાઈ બકાઈ ખાઈ લઈ. તો ફેમિલી જો મકાઈને એવું ખાઈને આપણે જઈએ છીએ વાડીમાં. જો અત્યારે તો વાતાવરણ કંઈક જો આવું છે, કંઈક આમ ભૂખેડ જવું. અને બસ વ્યવા છે ને આજે પડી ગઈ છે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ તે. તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.